જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય. મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. મારા દુખડા દીધા ટાળી, બાપા બેસો આસનવાળી. મારા દુખડા દીધા ટાળી, બાપા બેસો આસનવાળી. પ્રેમે પીરસી થાળી, તમે જમો વીરબાઈના સ્વામી. પ્રેમે પીરસી થાળી, તમે જમો વીરબાઈના સ્વામી. હજારો હાથ છે તમારા, પણ જમજો મારા હાથે, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. ચોખા ઘીનું છૂટું ચૂરમું મેં તો હેતેથી બનાવ્યું. ચોખા ઘીનું છૂટું ચૂરમું મેં તો હેતેથી બનાવ્યું. જળ ગંગા જમનાનું લાવું, બાપા પ્રેમેથી પીવડાવું. જળ ગંગા જમનાનું લાવું, બાપા પ્રેમેથી પીવડાવું. બાપા હજાર હાથ છે તમારા, પણ જમજો મારા હાથે, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. મેં તો ભાત કેસરીયો કર્યો, એમાં ઘીનો દોરો દીધો. મેં તો ભાત કેસરીયો કર્યો, એમાં ઘીનો દોરો દીધો. તમ તમતી દાળ તુવેરની, બાપા વાટકે વાટકે પીજો. તમ તમતી દાળ તુવેરની, બાપા વાટકે વાટકે પીજો. બાપા હજાર હાથ છે તમારા, પણ જમજો મારા હાથે, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. કીધું શાક કારેલાનું, પરવરને કંટોલાનું. કીધું શાક કારેલાનું, પરવરને કંટોલાનું. એવું રાયતું અને કચુંબર, વળી કેરી કેરું અથાણું. એવું રાયતું અને કચુંબર, વળી કેરી કેરું અથાણું. બાપા હજાર હાથ છે તમારા, પણ જમજો મારા હાથે, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ.
એવા લવિંગ સોપારી વરિયાળી મુખવાસમાં લેજો બાપા. એવા લવિંગ સોપારી વરિયાળી મુખવાસમાં લેજો બાપા. મખમલના ગાદી તકિયા દીધા મેં તો ઢાળી, મખમલના ગાદી તકિયા દીધા મેં તો ઢાળી. બાપા હજાર હાથ છે તમારા પણ મૂકજો મારા માથે, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. બાપા હજાર હાથ છે તમારા પણ મૂકજો મારા માથે, મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. મારા હાથે જમાડું જમજો બાપલા રે લોલ. જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય.